KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક VST શક્તિ 130 DI મિત્રો પાવર ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે પાવર ટ્રેલર જોઈ રહ્યા છો આ પાવર ટ્રેલર વેચવાનું છે. સરમણભાઈને આ પાવર ટ્રેલર વેચવાનું છે. મોડેલની વાત કરી દઉં તો 2022ના મોડેલનું આ પાવર ટીલર તમને જોવા મળશે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં આખું પાવર ટીલર છે. 2022નું મોડેલ એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. પોતાની જ ખેતીમાં અને મિત્રો ખૂબ જ ઓછું ચલાવેલું આ પાવર ટીલર. સાથે મિત્રો તમને પાટલો પણ આવશે આ પાવર ટીલર સાથે. VST શક્તિ પાવર ટીલર તમારે લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં પાવર ટીલરના માલિક મિત્રો સરમણભાઈનો કોન્ટેક કરી લેજો. હું એમના મોબાઈલ નંબર તમને વિડીયોની નીચે આપી દઈશ, એટલે વિડીયો એકવાર તમારે પૂરો જોવાનો છે. હું વિડીયોની છેલ્લે બધું કહી દઈશ. પાવર ટીલર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 1,40,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ પાવર ટીલર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે માંગરોળ, જિલ્લો જુનાગઢ અને ગામ છે નગીચાણા, એટલે કે તમને આ પાવર ટીલર નગીચાણા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર સરમણભાઈ નામ અને 99 99 98 વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ પાવર ટીલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ પાવર ટીલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં આજ સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.